ગત રોજ 29 જુલાઈ 2025ના દિને સાંજે 6:30 વાગ્યા આસપાસ Bilpudi Dhamni રોડ પર કુંભાર ફળિયા ખાતે રિક્ષા પલટી જતા અકસ્માત સર્જાયો હતો. સ્થળ પર હાજર વ્યક્તિઓ પાસેથી મળતી માહિતી અનુસાર ગાયોનું ટોળું વચ્ચે આવી જતા રિક્ષા તેમની સાથે ટકરાઈ હતી અને પલટી જતા આ અકસ્માત થયો હતો. રિક્ષા ચાલક સ્થાનિક Bilpudi ગામનો જ હોવાનું જણાયું. અકસ્માતથી ઈજા પહોંચતા પ્રાથમિક સારવાર હેતુ રિક્ષા ચાલકને નજીકના હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો.